ટ્રેક્ટરવાળો ગયો ગીત વગાડતો વગાડતો.
ના પોતાનું.
ઓફિસથી સીધો સીધો આવ્યો, સીધો પંચર કરવા કેનાલે, કારણ કે રાતે પંચર પડ્યું કે શું હેરાન થઈ ગયું.
હમ.
ગરમી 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 ગરમી. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું વિડીયોમાં. તો આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું અને આજે આકાશ સાફ છે એકદમ, નથી કોઈ વાદળા હજુ પડતા, પણ સવારે એકદમ સાફ છે. નકર કાલે આટલા તો કેટલા બધા વાદળા હતા, પણ આજે એકદમ આકાશ સાફ છે. ટ્રેક્ટરવાળો ગયો ગીત વગાડતો વગાડતો. આ છ સાત આંબા છે ને, બધા અલગ અલગ, કેસર, બદામ, હાફૂસ, લંગડા, કારણ કે બધાને અલગ અલગ અખતરો કર્યો છે. તો વગર દવાની બે દાડા બેઠી નકા બેહે નહીં, પણ બેઠી એટલે સારું કહેવાય. આ છે હાફૂસ. કાલે બપોરે ભરાવાનું ભૂલી ગયા, તે જે પરમ દિવસનું રાતનો એમને એમ ચાલુ છે. દિવસે આખો દી બંધ રહ્યો, રાતે વળી ચાલુ કર્યો. ખબર નહીં કરંટ આવ્યો છે કે નહીં આવ્યો, અર્થિંગ, અને અત્યારે ચાલુ કર્યો. કાલા સાફ કરી કેવું મસ્ત લાગે, આખો બધો બધો કચરો નીકળી ગયો, એકદમ મસ્ત થઈ ગયું. એ બધું કાપી કાપીને આ ઢગલો કરી દીધો. આ બધું હુકાશે એટલે પછી બાળી નાખશું બધું. એટલા દાડા તો અહીં જ પડ્યું છે. આ બટાકાની લાઈન કરી હતી ને, હજી બટાકા નીકળે. બોલો, આવડું બટાકું થઈ ભલે પડી તો મોરિયા ખાઈ જશે. આ કાકડી બેઠી છે પણ મોરિયા ખાઈ જાય, એના માટે બધું ઢોકીને રાખવું પડે. ને કાધું આ આ રેવા દેતા નહીં, ફૂલ આવ્યું નથી, કાધું નથી, બધું ઢોકી ઢોકીને રાખવું પડે. મર્યા હટ. થોડોક ટાઈમ છે દી કલાકનો, તો કલાકમાં થોડોક આ તો પશુ માટે ચારનો ભારો કરી દઈએ એટલે શાંતિ.
શું ખાઈ રહીશું?
ચબૂતરા.
ઓહો, સવાર સવારમાં તમારો નાસ્તો લે લીધા
કઈ નડી તો ના લઈ.
લે. ટાઈમ થઈ ગયો સાડા આઠ. હવે કોમે જવાનો ટાઈમ થયો અને ગાયને રોટલી ભૂલી ગયો તો પાછી વળી લીધી અને હવે નીકળશું.
But we'll see it through. Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, get on board. We're smiling on top of the world.
શું લે રી
આઠ સો વાગે આલીશ ને, સો વાગે હાથ.
રહી રહેશે તો હે સાત વાગે જો ને પાઇપ અહીંયા દેખાતી છે, હમ પોણે જઈએ.
પાઇપ તો
હા, રીતે મોકલો ખાડો કરવાનો હોય તારા પગ રહ્યા એડાની ફાઈટ થઈ હોય મારે
કોસ પથરી નથી વાંચી લો પછી વાંચી લો.
પથ્થરિયો આયો આયો લાગે પણ ઓણ હેલ પંચર છે આર્યો ને આ કુબો એણે હેલ છે.
અને પાઇપ
આજે દેવસીભાઈનો વારો આવ્યો છે ખોદવામાં. કાંઈ મિનિટ બચી જતા.
તો તું શું કરે છે?
હમ એના માણસને મિલતા અને પોતાના.
ઓફિસથી સીધો સીધો આવ્યો, સીધો પંચર કરવા કેનાલે, કારણ કે રાતે પંચર પડ્યું કે શું હેરાન થયા કે હવાસને કે વાળી તું.
હમ હવે છે ને આપણે રાતે હેરાન થતા જ નહીં.
કેશન ત્રણ કલાક હેડ જ છે કે તારે ને મારે નિશાન ત્રણ રનિંગ.
રાત
હવે મારે એને આખી ઠીક દે
આ છેલ્લું પાણી છે, બસ મારતા હોય નહીં વાળું.
રમાને ચાર કલાક હેડે, ત્રણ કલાક.
ના ના, કલાક નહીં, કલાક બસ.
અને અમારે બજાર કોણ નહીં આવે આ પાણી
તારી તારી આટલે આટલે છે.
એમ તો જો અંદર આવ્યો છે એમ એટલે અત્યારે
હા, હવે ધોઈને આવ્યો. મારી દાયર આટલી છે, કેટલી છે? આટલી. તો હજી કરોડો નથી આવ્યો.
તો મારી જાય મારાથી હાઈટ વધી ગઈ છે કાકા. જો ને મારે કે સાથી સાથી જાય.
શું તું કોના જોડે જોઈશ છે ને ઉતારીશ છે,
હા, ના વીડિયો સારો નહીં આવે.
બધું મારું ખ્યાલ કાઢશે. તું અંદર બોલો ગમે બોલો, કાઢ નાખીશ.
જોખો આજે આટ આટલો બધો દિવસે ભાઈએ ખોદી નાખ્યો છે, હજી કઈ પાઇપ આવી નથી.
ફેર કાઢી બોલ્યો ને
એ તો મને આવડે બધું તો ભાઈ, એનું દોઢ બે કલાક ના થાય. હવે કોણ લેશે?
હવે ભીખો ભાઈ આવશે.
એ તો ભાઈ આવશે પછી તમે કેરી ગાડી
ગરમી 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 ગરમી,
ભીખાભાઈનો વારો. ભીખોભાઈ ખોદી રહ્યો એટલે પછી છૂટા પંચર કરી દે એટલે નીકળી જાય ઘરે.
ખબર નહીં પડે તો ચા પંચર થઈ. પાણી ચાલુ થઈ ગયું થોડું થોડું. હા, પાઇપ ચેમ હે
પાઇપ આમ છે.
અને ચી બાતી આવી ચી બાતી?
એ કોરો કોરો
હા તે પણ તો હમ હારું બે એવું જગ્યા દિવસે ને
હજી તો આખું ખોદવું પડશે.
પાણી કાઢી એટલું આવે એટલું પછી ખોદે વળી.
બાજુ લઈને હેડે છે. હવા સિવાય ને તમારે છે.
પાઇપ તો ચોખ્ખી કરતી હતી, પણ હું તો ડી જોઈન્ટ એકાદી પ્લાસ્ટિકની પાઇપ હોય ને તો શું જોઈન્ટ જલ્દી થઈ જાય, પછી અંધારો થાય હેરું. અને તો પાણીની વાત થાય ખરી, તો મીઠા પાણીની વાત થાય તો કેવી બાજરી છે, એક ડોકે હાલે એવી તો બસ. આને બે પાણી આવશે એટલે બાજરી કમ્પ્લીટ પાકી થશે.
હવે શું હરો
શું ખાય હેરો?
મારું બધું
ચો બસ, તો ઘરે આવીને જમી લીધું. જમી અને આ હળદરવાળું દૂધ, કારણ કે બે થોડી શરદીની અસર હતી, તો બે ત્રણ દિવસ પીશો ને તો વગર દવાએ શરદી ઓટોમેટિક જતી રહેશે. હારામાં હારો દેશી ઉપચાર, ગોળ, હળદર અને દૂધ. મારે પણ પીવાનું અને અસુન પણ પીવાનું, કારણ કે અસુને આ કુડાઈને પાવાનું થશે. પીશે શું શું તો ડાઈ છે અમારે નહીં શું? હા, તો હેડ હું તાર માટે ભેટ આમ ઊભી છે, લાઈટ કરું તું એટલે આ દેખાય ને. લે તરવળી ગયું પીતા. અને કેટલા પોપટા લાવવાના આપણે?
કલા.
ફુગા ચિયા ચિયા કલરના?
પીલા દાળ ગીસરી.
ભાઈને એક આલવાનો?
ના.
એક નહીં આલે? સારું, એક આલીશ ને બસ.
ના, એ ગાડી ખાડે.
યાર, એક તો મારા ભાઈ હું તો ઉલાડશે ગાડીમાંથી બારો ફોડા બારો કાઢશે ને ઉપર ઉડાડશે.
હું ગાડી ના, દાદી બંધ કરી દો.
હા, લે હવે આટલું રહ્યું છે.
ચીટુ.
કેટલું રહ્યું? વાસુ બેસ અને કટો પડી જાય તો ગાડી વળી ગાડી નહીં દબાતી. ઋતુના તેમ તાર ઘરે રહેવાનું.
ના.
આટલું તો પી જાય શું? આટલી વાર તો શું પોણી ગાયગા પી જાય છે દૂધમાં શું છે?